નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, નાગરિક સહકારી બેંકમાં ભરતી પાડવામાં આવી છે. મિત્રો, 2024 માટેની ભરતી છે. બેંકમાં મિત્રો ભરતી પાડવામાં આવી છે. મિત્રો, પોસ્ટ વિશે વાત કરવામાં આવે તો વિવિધ જગ્યાઓ પર પગાર ધોરણ મિત્રો લાયકાત મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. મિત્રો, સંપૂર્ણ માહિતીની મિત્રો વાત કરીશું આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની નોટિફિકેશન સૌપ્રથમ તમારા મોબાઈલ દ્વારા જણાવવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ નાગરિક સહકારી બેંકમાં પોસ્ટ, પગાર ધોરણ, લાયકાત, ઉંમર મેળવવાની સંપૂર્ણ વિગતવાર માહિતી જોઈએ આગળ વિડીયોમાં. તો મિત્રો, વાત કરવામાં આવે તો the Kukarwada nagrik sahakari bank લીમાં ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, કુકરવાડા નાગરિક સહકારી બેંક છે ત્યાં ત્યાંની ભરતી કરવામાં આવી છે. મિત્રો, નાગરિક ભવન, માર્કેટ યાર્ડ, કુકરવાડા, 384530 પિનકોડ, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. મોબાઈલ નંબર છે મિત્રો 9664641362 પર જઈને તમે કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, સરનામા વિશે મિત્રો ફરીવાર વાત કરવામાં આવે તો મિત્રો, નાગરિક ભવન, market yard, Kukarwada, pin code number છે 384530, તાલુકો વિજાપુર, જિલ્લો મહેસાણા. મોબાઈલ નંબર છે 9664641362 પર જઈને ઓનલાઈન અરજી કરી શકો છો. મિત્રો, જગ્યાનું નામ છે મિત્રો બ્રાન્ચ મેનેજર, તેમના માટે જગ્યાઓ છે 5. મિત્રો, લાયકાત વિશે વાત કરવામાં આવે તો બેંક રોજબરોજના બેન્કિંગ કાર્યભાર ઉપરાંત ધિરાણ, NPA recovery, branch development and control તથા લીગલ કામકાજના સંભાળી શકે તેવા. ઉંમર છે મિત્રો 1/4/2024ના રોજ 45 વર્ષથી વધારે નહીં. બેંકમાં મિડલ સિનિયર લેવલ ઓછામાં ઓછા 5 વર્ષનો અનુભવ એવા ઉત્સાહી ઉમેદવાર તેમની લાયકાત અને અનુભવના પુરાવા, હાલમાં પગાર સ્લીપ તથા અપેક્ષિત પગાર સાથેની લેખિત અરજી દિન 10 બેંકમાં ઉપરોક્ત સરનામે મોકલી આપવામાં આવશે. ચેરમેન શ્રી the Kukarwada nagrik sahakari bank દ્વારા ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, તમે બ્રાન્ચ મેનેજરનું પોસ્ટ તરીકે મિત્રો વરણી કરવામાં આવશે. મિત્રો, સરનામું અહીં આપવામાં આવે છે, ત્યાં જઈને મિત્રો ઓનલાઈન અથવા સરનામું અથવા પોસ્ટ દ્વારા તમારું અરજી કરવાની રહેશે. મિત્રો, આવી કોઈ પણ સરકારી ભરતી, સરકારી યોજનાની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.